એટી પ્લસ પીઆર હોય બોર્ડની અંદર અને કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો એવા વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા અથવા તો પચાસ ટકા, આ બેમાંથી જે ઓછું હશે એ સરકારશ્રી દ્વારા દર વર્ષે મળવાપાત્ર છે. મિત્રો મિત્રો બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ એ છે કે એગ્રીકલ્ચરના અમુક કોર્સ છે એ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હતા અને અમુક કોર્સ બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હતા, પરંતુ ગયા વર્ષથી સરકારે એ ગ્રુપના તમામ કોર્સની અંદર બી ગ્રુપના વિદ્યાર્થીઓને પરમિશન આપી દીધી છે. હલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? રિઝલ્ટ આ વર્ષે ખૂબ સારું આવ્યું છે, પરિણામ પણ ઊંચું આવ્યું છે, ટકાવારી પણ ઊંચી આવી છે, એટલે બધા એકદમ મજામાં હશો, ખુશ હશો, એના માટે ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન. હવે મિત્રો, આપણે ટ્વેલ્થ સાયન્સ છે, ટ્વેલ્થ કોમર્સ છે, એટલે આપણો જે આજનો હું તમને ઇન્ફોર્મેશન આપવાનો છું એને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરીએ. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ બી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ એન્ડ આર્ટ્સ. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ ધોરણ બાર સાયન્સ ગ્રુપ એથી. તો મિત્રો, ગ્રુપ એના વિદ્યાર્થીઓ પીસીએમ સાથે પાસ થયેલા હોય છે, એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ. તો આ વિદ્યાર્થીઓ માટે જે ઓપોર્ચ્યુનિટી છે એમાં તમને બધાને ખબર છે, નંબર વન ઓપોર્ચ્યુનિટી છે તો એન્જિનિયરિંગ છે. એન્જિનિયરિંગની અંદર જનરલી બે રીતે એડમિશન થતા હોય છે, એક બોર્ડ પ્લસ ગુજકેટના આધારે અને જે બીજા છે એ જેડબલઈ મેઇનના આધારે. તો જે ઇન્ડિયાની આઈઆઈટીસ છે, એનઆઈટીસ છે, ટ્રિપલ IT છે, જીએફટીઆઈ છે, કે જે ઇન્ડિયાની ટોપ મોસ્ટ એન્જિનિયરિંગ કોલેજીસ છે, જે વર્લ્ડ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવે છે, તો એમાં આઈઆઈટીના એડમિશન જેડબલઈ એડવાન્સના આધારે થશે અને એનઆઈટી, ટ્રિપલ IT અને જીએફટીઆઈના એડમિશન છે તો એ જેડબલઈ મેઇન પેપર વનના આધારે થશે. એમના જે ફોર્મ ભરવાના છે એ તમારે એડવાન્સનું રિઝલ્ટ આવી જાય પછી જોસાની વેબસાઇટ ઉપર ભરવાના થશે. એટલે જોસાની વેબસાઇટ ઉપર આ બધી ઇન્ફોર્મેશન આપેલી છે. તમે એકવાર એડવાન્સની એક્ઝામ આપી દો પછી જોસાની વેબસાઇટ અથવા તો અમારી જોસાની મોબાઈલ એપ્લિકેશન પણ છે, જે તમે એન્ડ્રોઈડ પ્લે સ્ટોર અથવા તો એપલ એપ સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો, એમાં તમને ઇન્ફોર્મેશન મળી જશે. મિત્રો, એન્જિનિયરિંગની અંદર આજકાલ તમને બધાને ખબર છે કે કમ્પ્યુટર ખૂબ ટ્રેન્ડિંગમાં છે. કમ્પ્યુટર છે, એઆઈએમએલ છે, સાયબર સિક્યુરિટી છે, જે નેક્સ્ટ જમાનાની કટિંગ એજ ટેકનોલોજી છે એ બધી ખૂબ અત્યારે ટ્રેન્ડિંગમાં છે. એટલે જનરલી એની અંદર એડમિશન મેળવવા માટે તમારે ટકાવારી થોડી હાયર જોશે. પરંતુ જે આપણું કોર એન્જિનિયરિંગ છે કે જે બેઝિક એન્જિનિયરિંગ વર્ષો જૂનું છે, જે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્જિનિયરિંગ છે, like civil, mechanical, electrical, chemical, E C, I C, તો એમાં થોડો ટ્રેન્ડ ડાઉન છે. It doesn't mean કે એમાં ઓપોર્ચ્યુનિટી નથી, તકો નથી. મિત્રો, આજના ભારતમાં, આજના ન્યૂ એજ ઇન્ડિયાની અંદર કોઈ પણ ફિલ્ડમાં ખૂબ તકો પડેલી છે. તો આ બધી બ્રાન્ચો છે એની અંદર પણ ઓપોર્ચ્યુનિટી પુષ્કળ છે. એની અંદર કદાચ તમારે થોડી ઓછી ટકાવારી હશે તો પણ તમને સારામાં સારી કોલેજની અંદર એડમિશન મળી જશે. એટલે આ બાબત ખાસ કન્સિડર કરજો.
જે ગુજરાતના એન્જિનિયરિંગના એડમિશન છે એ આપણી જે એસીપીસી છે, એટલે કે Admission Committee for Professional Courses, Ahmedabad, એના દ્વારા થશે. એના ફોર્મ ભરવાની last date twenty eighth May છે, તો બધા વિદ્યાર્થીઓ ખાસ અઠ્યાવીસ મે પહેલાં ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. આ આપણે બેઝિક એન્જિનિયરિંગની વાત થઈ. ત્યારબાદ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે આર્કિટેક્ચરનો ઓપ્શન છે. આર્કિટેક્ચરની અંદર ઇન્ટિરિયર ડિઝાઇન છે, આર્કિટેક્ચર છે, કન્સ્ટ્રક્શન ટેકનોલોજી છે, બી પ્લાન છે, આ બધા કોર્સિસ અવેલેબલ છે. એના માટે તમે નાટાની એક્ઝામ ક્વોલિફાય થયેલી હોવી જરૂરી છે. તો બોર્ડ અને નાટાના આધારે તમને ગુજરાતની અંદર એડમિશન મળશે. અને જો તમારે ઇન્ડિયા લેવલ ઉપરની જે સ્પા, એટલે કે સ્કૂલ ઓફ પ્લાનિંગ એન્ડ આર્કિટેક્ચરમાં એડમિશન લેવા હોય, તો તમારે જેડબલઈ મેઇન પેપર ટુના આધારે એમનું પણ રજિસ્ટ્રેશન જોસામાં એડવાન્સના રિઝલ્ટ પછી થશે. આર્કિટેક્ચર બાદ જે ત્રીજો ઓપ્શન છે એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે, એ ખૂબ hot I mean hot course છે, ડિમાન્ડિંગ છે અને એનું ફ્યુચર ખૂબ સારું છે, એ છે એગ્રીકલ્ચરના કોર્સિસ. મિત્રો, આપણા ગુજરાતની અંદર વર્લ્ડ ક્લાસ, જેમનું વર્લ્ડ લેવલે ખૂબ નામના છે, એવી ચાર યુનિવર્સિટી આવેલી છે: જુનાગઢ, આણંદ, દાંતીવાડા અને નવસારી, જે સરકારી યુનિવર્સિટીઝ છે, જેને લીધે ફીનું પ્રમાણ ઘણું ઓછું છે, પરંતુ ઓપોર્ચ્યુનિટી ઘણી બધી સારી છે. તો એની અંદર તમને બીટેક એગ્રીકલ્ચર છે, બીટેક ડેરી ટેકનોલોજી છે, પછી ફૂડ ટેકનોલોજી છે, રિન્યુએબલ એનર્જી છે, એગ્રી IT છે, આ બધા કોર્સની અંદર એડમિશન મળી શકે એમ છે. અને એના માટે તમારે બોર્ડ અને ગુજકેટના આધારે સિક્સટી ફોર્ટીના રેશિયોની અંદર મેરિટ લિસ્ટના આધારે તમને એડમિશન મળશે. તો એગ્રીકલ્ચરના કોર્સ પણ મિત્રો કન્સિડર કરવા જેવા છે, એની અંદર પણ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. ત્યારબાદ એ ગ્રુપનો વિદ્યાર્થી બી ફાર્મ એટલે કે ફાર્મસી પણ કરી શકે છે, રાઈટ? તો જે વિદ્યાર્થીઓને ફાર્માસ્યુટિકલ કંપનીમાં અથવા તો ડ્રગ રિલેટેડ કામ કરવાની ઈચ્છા હોય તો એ ફાર્મસીનો ઓપ્શન પણ પ્રિફર કરી શકે છે અને એમના એડમિશન પણ એસીપીસી દ્વારા જ કરવામાં આવે છે. ત્યારબાદ જે પ્યોર સાયન્સમાં કહેવાય B S C B S C chemistry, physics, mathematics, industrial chemistry, statistics, electronics etcetera, આ બધા ઓપ્શન તો ખુલ્લા છે જ. જો મિત્રો તમારે કોઈ સરકારી યુનિવર્સિટીમાંથી બીએસસી કરવું હોય તો આ વર્ષે તમારે જીસીએએસ એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસની વેબસાઇટ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જે રજિસ્ટ્રેશન અત્યારે ઓપન છે. તો વિધાઉટ ફેલ મિત્રો તમે આ રજિસ્ટ્રેશન કરી નાખજો. હવે આપણે જે આ વાત કરી એ ધોરણ બાર ગ્રુપ એ પછીના પ્રવેશની વાત કરી, પરંતુ એમાં સ્કોલરશીપની પણ વાત કરી લઈએ તો એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર, ફાર્મસીની અંદર એમવાયએસવાયની યોજના અવેલેબલ છે, એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. તો જે વિદ્યાર્થીને એટી પ્લસ પીઆર હોય બોર્ડની અંદર અને કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો એવા વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા અથવા તો પચાસ ટકા, આ બેમાંથી જે ઓછું હશે એ સરકારશ્રી દ્વારા દર વર્ષે મળવાપાત્ર છે મિત્રો. આ ઉપરાંત જે એસસી એટલે કે શિડ્યુલ કાસ્ટ અનુસૂચિત જાતિ અને એસટી એટલે કે શિડ્યુલ ટ્રાઇબ અનુસૂચિત જનજાતિ, એમના વિદ્યાર્થીઓની જો વાર્ષિક આવક અઢી લાખ રૂપિયા કરતાં ઓછી હશે તો હંડ્રેડ પર્સન્ટ સ્કોલરશીપ ઉપરાંત રહેવા જમવાનો ખર્ચો, હોસ્ટેલની ફી, બુક્સ માટેનો ખર્ચો, આ બધું સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આવી જે કાંઈ સ્કોલરશીપ હોય એમના વિશે પણ ડિજિટલ ગવર્મેન્ટની પોર્ટલ ઉપરથી, જે આપણું ગવર્મેન્ટનું જ પોર્ટલ છે, માહિતી મેળવી લેજો અને એની અંદર પણ ખાસ અપ્લાય કરવાનું ચૂકતા નહીં. જે વિદ્યાર્થી મિત્રોને બોર્ડમાં, ગુજકેટમાં, જેડબલઈમાં સારા માર્ક્સ છે, સારો સ્કોર છે, એ ગુજરાતની ખ્યાતનામ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, લાઇક ડીએઆઈસીટી છે, નિરમા છે, આઈઆઈટી રામ છે, તો એ બધાની વેબસાઇટ ઉપર ઓલ ઇન્ડિયા કોટાનું ફોર્મ ભરવાનું ભૂલતા નહીં, કારણ કે એની વેબસાઇટની I mean એની તારીખો જે છે ફોર્મ ભરવાની એ હવે ટૂંક સમયમાં પૂરું થશે. તો વહેલી તકે તમે આ બધી માહિતી મેળવી લેજો ખાસ એમની વેબસાઇટ ઉપરથી અને ફોર્મ ભરવાનું ભૂલાય નહીં. આજે મિત્રો આપણે વાત કરેલી છે એ ગ્રુપ માટે વાત કરેલી છે. જો બી ગ્રુપ માટેના વિદ્યાર્થીઓની વાત કરીએ તો આપણને બધાને ખબર જ છે કે એમાં જે હોટ ટ્રેન્ડિંગ કોર્સ છે એ છે એમબીબીએસ. એમબીબીએસ, બીડીએસ એટલે કે ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથિક, એમના એડમિશન છે નીટ યુજીના આધારે થશે. નીટ યુજીની પરીક્ષા લેવાઈ ગઈ છે, પરિણામ પણ ટૂંક સમયમાં આવવાનું છે, તો એના આધારે તમને ખબર પડી જશે કે ભાઈ તમારો નીટનો સ્કોર શું છે અને આમાં તમે ક્યાં એડમિશન મેળવી શકો છો. મિત્રો, એમબીબીએસની અંદર ગવર્મેન્ટ કોલેજીસ, સેમી ગવર્મેન્ટ એટલે કે જીમર્સ અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ આવેલી છે ત્રણ કેટેગરીમાં. જો કોઈ વિદ્યાર્થીને એટી પ્લસ પીઆર હોય તો આમાં પણ એમવાયએસવાય યોજનાનો લાભ છે, પણ એમવાયએસવાય અને બીડીએસની અંદર વર્ષે બે લાખ સુધી એમવાયએસવાયમાં મળવાપાત્ર છે, બે લાખ અથવા તો પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે. અને ખાસ કરીને એમબીબીએસના કોર્સની અંદર ગર્લ્સને, ખાસ મિત્રો યાદ રાખજો, એમબીબીએસમાં ગર્લ્સને કન્યા કેળવણી નિધિ યોજના એટલે કે કેકેએનવાય હેઠળ બીજા ચાર લાખ રૂપિયા મળવાપાત્ર છે. એટલે જો કોઈ ગર્લ્સ એમબીબીએસમાં એડમિશન મેળવે છે સેલ્ફ ફાઇનાન્સની અંદર અને એમની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી છે, એટી પ્લસ પીઆર છે, તો દર વર્ષે સરકારશ્રી દ્વારા છ લાખ રૂપિયા જેટલી સ્કોલરશીપ એમના માટે અવેલેબલ છે. મિત્રો, કેકેએનવાય છે માત્ર એમબીબીએસમાં છે, બીડીએસ, બીએમએસ કે બીએચએમએસમાં નથી, પરંતુ એમવાયએસવાયની સ્કોલરશીપ છે એ બધાની અંદર અવેલેબલ જ છે. મેડિકલ બાદ આવે છે પેરામેડિકલના કોર્સિસ. તો પેરામેડિકલની અંદર ફિઝિયોથેરાપી છે, બીએસસી નર્સિંગ છે, ઓપ્ટોમેટ્રી છે, આ બધા કોર્સિસ છે તો એ પેરામેડિકલની અંદર આવે છે. જેના એડમિશન બોર્ડનું રિઝલ્ટ, એમાં પણ પીસીબી એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરી માર્ક્સના આધારે કરવામાં આવશે. આ બંનેના રજિસ્ટ્રેશન એકવાર નીટ યુજીનું રિઝલ્ટ આવી જાય પછી આપણી ગુજરાતની જે મેડિકલ પેરામેડિકલની એડમિશન કમિટી છે એમની વેબસાઇટ ઉપર કરવામાં આવશે. બધા વિદ્યાર્થીઓને ખાસ વિનંતી છે કે અત્યારે સમય છે તમારી પાસે, તો જો કોઈ પણ જાતના તમારે પ્રમાણપત્રો કઢાવવાના હોય, જેમ કે ઓછી આવકનો દાખલો છે, બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત એટલે કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે, તમારે જાતિનું પ્રમાણપત્ર એટલે કે ઓબીસી, એસસી, એસટી માટેનો કાસ્ટનો દાખલો જોઈ, અથવા તો તમારે નોન ક્રિમી લેયર કઢાવવાનું હોય તો અત્યારે આના માટેનો રાઇટ સમય છે, ખાસ ભૂલ્યા વગર એ પ્રોસેસ કરી લેજો.
બી ગ્રુપના વિદ્યાર્થીઓને ત્યારબાદ એગ્રીકલ્ચરના કોર્સ પણ લાગુ પડે છે. મિત્રો, બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ એ છે કે એગ્રીકલ્ચરના અમુક કોર્સ છે એ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હતા અને અમુક કોર્સ બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હતા. પરંતુ ગયા વર્ષથી સરકારે એ ગ્રુપના તમામ કોર્સની અંદર બી ગ્રુપના વિદ્યાર્થીઓને પરમિશન આપી દીધી છે, પણ બી ગ્રુપના કોર્સમાં એ ગ્રુપના વિદ્યાર્થીઓને પરમિશન નથી આપેલી. એટલે મિત્રો, તમારે બંને હાથમાં લાડવો છે. એ કોર્સના એ ગ્રુપના કોર્સ પણ લઈ શકો છો અને સાથે સાથે બી ગ્રુપના કોર્સ પણ તમે લઈ શકો છો. તો બી ગ્રુપના કોર્સની અંદર તમારે વેટરનરી સાયન્સ છે, બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચર છે, ફોરેસ્ટ્રી છે, ફિશરીઝ છે, હોર્ટિકલ્ચર હોર્ટિકલ્ચર છે, કમ્યુનિટી સાયન્સ છે. તો આ બધા કોર્સની અંદર તમે એગ્રીકલ્ચરમાં પણ કોર્સ મેળવી, I mean admission મેળવી શકો છો. અને મિત્રો, ખાસ કહેવાનું છે કે આ એગ્રીકલ્ચર ખરેખર હોટ ટ્રેન્ડિંગ છે. હવેના જમાનામાં એના અનુભવી નિષ્ણાત લોકોની બહુ જરૂરિયાત પડવાની છે, તો એના વિશે પણ થોડું સિરિયસલી વિચારજો. ત્યારબાદ બી ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે, ઘણા બધા ફાર્મસીમાં એડમિશન લેતા હોય છે બી ફાર્મની અંદર. જો તમારે ફોરેન જવાની ઈચ્છા હોય તો તમે ફાર્મ ડીની અંદર પણ એડમિશન મેળવી શકો છો. ફાર્મ ડીનો કોર્સ થોડો ખર્ચાળ છે, પ્લસ થોડો લેન્ધી, એટલે કે સિક્સ યર્સનો છે, પણ જો તમારે ફોરેન જવાની ઈચ્છા હોય તો તમે ફાર્મ ડી પણ કરી શકો છો. હવે ખાસ નવેનો હવેનો જે જમાનો છે એની અંદર કમ્પ્યુટર વગર તો ચાલવાનું જ નથી. કમ્પ્યુટરની ખૂબ બોલબાલા છે. તો બી ગ્રુપના વિદ્યાર્થીઓ બીએસસી આઈટીમાં એડમિશન મેળવી શકે છે. બીએસસી IT complete કરીને, એમએસસી IT કરીને, બીટેકને ઇક્વિવેલન્ટ થઈને IT ઇન્ડસ્ટ્રીમાં જોબ મેળવી શકે છે. આ ઉપરાંત ખાસ એક અગત્યની બાબત એ છે કે એનઈપી, એટલે કે જે National Education Policy twenty twenty આવેલી છે, એની અંદર એ ગ્રુપને સમકક્ષ, એટલે કે બીટેક કમ્પ્યુટર એન્જિનિયરિંગને સમકક્ષ બીએસસી ઓનર્સ કમ્પ્યુટર સાયન્સની પણ પરમિશન મળેલી છે, જે ચાર વર્ષનો કોર્સ છે. એટલે કદાચ કોઈ બી ગ્રુપના વિદ્યાર્થીને મન થાય કે ભાઈ, મારે હવે તો એન્જિનિયરિંગ જેવો કોર્સ કરવો છે, મારે હવે IT ઇન્ડસ્ટ્રીમાં સોફ્ટવેર ડેવલપર બનવું છે, તો એના માટે પણ એક બહુ સારો કોર્સ છે બીએસસી ઓનર્સ કમ્પ્યુટર સાયન્સ. ઘણી બધી યુનિવર્સિટી દ્વારા રાજકોટમાં પણ શરૂ થયો છે, અમદાવાદ લેવલે પણ છે. તો મિત્રો, એના વિશે પણ તમે ખાસ તપાસ કરી લેજો. આ ઉપરાંત એ ગ્રુપ અને બી ગ્રુપના બધા વિદ્યાર્થીઓ કોમર્સ પછીના જે કોર્સ છે એમાં તો એડમિશન મેળવી જ શકે છે, like B B A, B C A, B A, BCom, BVoc, B S W, આ બધા તો છે જ. આ ઉપરાંત જો તમારી ઈચ્છા હોય તો તમે સીએ અને સીએસ પણ કરી શકો છો. એવું નથી કે માત્ર કોમર્સનો વિદ્યાર્થી જ સીએ, સીએસ કરી શકે, તમે પણ કરી શકો છો. આ ઉપરાંત પ્યોર સાયન્સની અંદર જે તમારા માટે કોર્સ છે, બીએસસી કેમેસ્ટ્રી છે, બીએસસી માઇક્રોબાયોલોજી છે, બીએસસી બોટની, ઝૂલોજી, બાયોટેકનોલોજી, આ બધા ઓપ્શન તો મિત્રો અવેલેબલ છે જ. એ ગ્રુપની જેમ બી ગ્રુપમાં પણ જેમણે સરકારી યુનિવર્સિટીમાં એડમિશન મેળવવું હોય એમણે ખાસ જીસીએસના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું ભૂલવું નહીં.
ત્યારબાદ જો આપણે બાર કોમર્સના કોર્સની વાત કરીએ મિત્રો, તો બાર કોમર્સ પછી તો અઢળક કોર્સો છે, લાઈક એનીથિંગ. જો તમે આઈપીમેટ અને જીપમેટની એક્ઝામ આપેલી હોય તો તમે આઈઆઈએમની અંદર, જે આપણું Indian Institute of Management world class institute છે, એની અંદર ડાયરેક્ટલી ઇન્ટિગ્રેટેડ બીબીએ એમબીએ પાંચ વર્ષના કોર્સમાં એડમિશન મેળવી શકો છો, જો તમે જીપમેટ અથવા તો આઈપીમેટની પરીક્ષા આપેલી હોય તો. જો તમે સીયુઈટીની પરીક્ષા આપેલી હોય, એટલે કે કોમન યુનિવર્સિટી એન્ટ્રાન્સ ટેસ્ટ, તો ઇન્ડિયાની અંદર અઢીસો કરતાં વધારે યુનિવર્સિટીની અંદર નાઇન્ટી ફાઇવ કરતાં વધારે ડિફરન્ટ કોર્સની અંદર તમે એડમિશન મેળવી શકો છો મિત્રો. સીયુઈટીની વેબસાઇટ ઉપર આ બધા કોર્સિસ અવેલેબલ છે. આ ઉપરાંત સીયુઈટીની પણ મોબાઈલ એપ છે, એની અંદરથી પણ તમને આ બધી ઇન્ફોર્મેશન મળી રહેશે. હવે જે કોમર્સના હોશિયાર વિદ્યાર્થીઓ હોય છે એ જનરલી સીએ સીએસ પ્રિફર કરતા હોય છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્સી અને કંપની સેક્રેટરી. પણ એ વિદ્યાર્થીઓને મારી વિનંતી છે, રિક્વેસ્ટ છે કે માત્ર સીએ કે સીએસ કરવાને બદલે તમારે બીકોમ વિથ સીએ અથવા BCom with C with C S એવા જે કોર્સિસ ઓફર થતા હોય છે એના ઉપર ભાર દેવો પડે. કારણ કે બાય ચાન્સ તમારે સીએ બનવામાં થોડું મોડું થયું અથવા કોઈ કારણસર ન બની શક્યા, તો પણ તમારી પાસે એક બીકોમની સોલિડ ડિગ્રી અવેલેબલ હોય, જેના આધારે તમને સારી જોબ મળવા પાત્ર છે. પ્લસ આ ઉપરાંત જે એલએલબી છે, એટલે કે વકીલ બનવું હોય તમારે, તો આપણે ઇન્ડિયાની અંદર એનએલયુ આવેલી છે, National Law Universities, total twenty plus N L U છે. આપણા ગુજરાતની અંદર ગાંધીનગરમાં પણ મિત્રો આવેલી છે. તો જો તમે એનએલયુનું ફોર્મ ભરેલું હોય તો એમાં પણ એડમિશન મેળવી શકો છો. એમાં પણ BCom plus L L B, B A plus L L B, B B A plus L L B, આ બધા ઓપ્શન્સ અવેલેબલ છે. હવે જોઈએ તો લગભગ કોમર્સના મોટાભાગના વિદ્યાર્થીઓ ત્રણ કોર્સની અંદર એડમિશન લેતા હોય છે. બીબીએ એટલે કે Bachelor of Business Administration, B C A એટલે કે બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન અને બીકોમ એટલે કે બેચલર ઓફ કોમર્સ, આ ત્રણની અંદર એડમિશન લેતા હોય છે. પણ મિત્રો, હવેનો જમાનો છે એનઈપી મુજબ ઓનર્સ કોર્સિસ, એટલે કે instead of three years four યર્સના કોર્સિસનો જમાનો છે. તો તમે થોડું જો સ્પેશિયલાઇઝેશન લેશો ગ્રેજ્યુએશનની સાથે સાથે, તો તમને ખૂબ બેનિફિટ થશે. લાઈક હવે જે ટ્રેડિશનલ માર્કેટિંગ છે એના કરતાં સારું એ છે કે તમે ડિજિટલ માર્કેટિંગ કરો, કારણ કે હવે day by day social media ઉપર ગૂગલ, ફેસબુક, ઇન્સ્ટા, મેટાની અંદર બધું માર્કેટિંગનું પ્રમાણ વધી રહ્યું છે. ઇવન આપણી લોકલ ઇન્ડસ્ટ્રી પણ એમાં ઘણું બધું હવે માર્કેટિંગ કરવા માંડેલી છે, ડિજિટલ માર્કેટિંગ. તો માત્ર બીબીએ કરવાને બદલે બીબીએ ઓનર્સ ડિજિટલ માર્કેટિંગ કરશો તો ડેફિનેટલી તમને બેનિફિટ થશે. સેમ વે ઘણી બધી જગ્યાએ બીબીએમાં લોજિસ્ટિકના સ્પેશિયલાઇઝેશન અવેલેબલ હોય છે, હોસ્પિટાલિટીના હોય છે. તો આમાંથી કોઈ પણ તમે સ્પેશિયલાઇઝેશન પસંદ કરશો તો મિત્રો, તમને એનો ઘણો બધો બેનિફિટ મળશે. આ ઉપરાંત તમે બેચલર ઓફ વોકેશન એટલે કે બીવોક કરી શકો છો, બીએસડબલ્યુ કરી શકો છો, બીએ જર્નાલિઝમમાં, લિટરેચરમાં, હિસ્ટ્રીમાં, સાયકોલોજીમાં બીએ પણ કરી શકો છો.
આ ઉપરાંત ખાસ કરીને કોમ્પ્યુટરનું જો તમે વિચારતા હો તો જે બી I mean કોમર્સના હાયર પર્સન્ટેજવાળા વિદ્યાર્થીઓ છે, જેમના પર્સન્ટેજ નાઇન્ટી પ્લસ છે, પીઆર નાઇન્ટી ફાઇવ પ્લસ છે, તો એ પણ એન્જિનિયરિંગને ઇક્વિવેલન્ટ જ બીએસસી ઓનર્સ કોમ્પ્યુટર સાયન્સની અંદર પ્રવેશ મેળવી શકે છે. એટલે મિત્રો, આ અઢળક ઓપોર્ચ્યુનિટીની દુનિયા છે. હવેનું જે નવા જમાનાનું ભારત છે, ન્યૂ એજ ઇન્ડિયા છે, એની અંદર એટલી બધી ઓપોર્ચ્યુનિટી છે કે જેની કોઈ સીમા નથી. આ માટેની વેરિયસ મોબાઈલ એપ્સ અવેલેબલ છે, જે તમે એપલ અને આઈફોન, I mean Apple અને એન્ડ્રોઈડ ફોનની અંદર ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત જો કોઈ વિદ્યાર્થીને વધારે માહિતી જોઈતી હોય તો અમારું કાઉન્સેલિંગ સેન્ટર કેકેવી હોલ પાસે રોયલ પાર્ક શેરી નંબર આઠ ત્યાં આવેલું છે. એ સવારે નવથી એક અને સાંજે પાંચથી આઠ ઓપન હોય છે. ત્યાં કોઈ પણ કોર્સના, કોઈ પણ પ્રોગ્રામના, કોઈ પણ એડમિશન કમિટીના ફોર્મ ભરી આપવામાં આવે છે without any charge, free of charge ભરી આપવામાં આવે છે. પ્લસ તમારું જે રિઝલ્ટ હોય, તમારા કુટુંબની જે આર્થિક પરિસ્થિતિ હોય, એના આધારે તમને ત્યાં કાઉન્સેલિંગ પણ મિત્રો કરી આપવામાં આવશે. એટલે ખાસ બધા વિદ્યાર્થીઓને મારી અપીલ છે કે ઓપોર્ચ્યુનિટી તો ઇન્ફાઇનાઇટ છે, ઓપોર્ચ્યુનિટી વિશે શંકા નથી કરવાની, પણ તમને કયા પ્રકારનું કામ કરવું ગમે છે, કેટલા વર્ષ તમારે ભણવું છે, તમારા ફેમિલીનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ શું છે, તમારી પોતાની કેરેક્ટરિસ્ટિક શું છે, એ જો થોડું આઈડેન્ટિફાઈ કરીને કોર્સ, પ્રોગ્રામ, સ્પેશિયલાઇઝેશન પસંદ કરશો તો તમે ઇઝીલી લાઈફમાં સફળતાથી સારી કેરિયર બનાવી શકશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. So wish you all the best for all the students for your future career and your admissions. Thank you, thank you so much. હવે એક બાબત હું ખાસ કહીશ કે આજથી પંદર, વીસ, ત્રીસ વર્ષ પહેલાંનો જમાનો એવો હતો કે ઓછા ટકા આવ્યા હોય તો એમના માટે ઓપોર્ચ્યુનિટી બહુ લિમિટેડ હતી, બહુ ઘટી જતી હતી. પણ અત્યારનું જે ઇન્ડિયા છે મિત્રો, કદાચ તમે થોડા બહાર નીકળશો, ઇન્ડસ્ટ્રીમાં જશો તો દરેક જગ્યાએ રિક્વાયર્ડ, રિક્વાયર્ડ, જોબ ઓપનિંગ્સ એવા હોર્ડિંગ તમને જોવા જ મળશે.
સો ટકા.
એટલે તમારે ઓછા ટકા આવ્યા એનો મતલબ એ નથી કે તમારામાં કેલિબર નથી. કદાચ એવું બને કે કોઈ સબ્જેક્ટ તમને ના ગમતો, એમાં માર્ક ઓછા આવ્યા હોય. પણ હવે ખાસ તમે જુઓ કે તમને કયા પ્રકારનું કામ કરવું ગમે છે. સે ફોર એક્ઝામ્પલ, એક સિમ્પલ વસ્તુ કહું તો જો તમને ટાઢ, તડકો, ધૂળ, પરસેવો ગમતો હોય તો તમે સિવિલ એન્જિનિયર બનો, બેસ્ટ તમારી કેરિયર બનશે. એવી જ રીતે જો કોઈને ફાઇનાન્સમાં ઇન્ટરેસ્ટ હોય, બીકોમ કરે, એમકોમ કરે તો બેસ્ટ કેરિયર બનશે. એટલે કહેવાનો પોઈન્ટ એમ છે કે તમારી રસ, રુચિ, ઇન્ટરેસ્ટનો પ્રોગ્રામ, કોર્સ ગોતી કાઢો અને ત્રણ ચાર વર્ષ એની અંદર મહેનત કરી લ્યો, then you will be on the top of the world. તમને કોઈ નહીં રોકી શકે.